ગાંધીધામના વોર્ડ નંબર બેમાં આવેલ દુબઈ સિંધુનગર વિસ્તારમાં ત્રણ મહિના પહેલાં જીયુડીસી દ્વારા પાણીની લાઇન નાખવામાં આવી હતી. તે સમયે પેવર બ્લોકનો રોડ તોડી પાડવામાં આવ્યો હતો. ત્યારથી રહેવાસીઓ કપરી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હતા. જે અનુસંધાને ત્યાંના કાર્યકર્તા પૂર્વ કાઉન્સિલર ઉષાબેન મીઠવાણી અને નંદુભાઈને રજૂઆત કરવામાં આવી હતી. તેમની રજૂઆત કોર્પોરેશન ઇન્ચાર્જ કમિશનર પાસે પહોંચતા આજરોજ સવારના અંદાજિત અગિયાર વાગ્યાની આસપાસ તાત્કાલિક ધોરણે આરસીસી રોડ બનાવી અને રહેવાસીઓને સહયોગ આપવામાં આવ્યો હતો. ત્યાંના રહેવાસીઓ પૂર્વ નગરસેવક ઉષાબેન અને નંદુભાઈ મીઠવાણીનો આભાર વ્યક્ત કર્યો હતો અને નંદુભાઈએ પણ ફોન મારફતે ઇન્ચાર્જ કમિશનરનો આભાર વ્યક્ત કર્યો હતો.
અમે સિંધુનગરની બાઈઓ બધું ભેગી થઈને નંદુભાઈ કને ગયા હતા, કારણ કે બે મહિના પહેલાં અમારા અહીંયા પાણીની લાઈનો ખોદી ને આખા ખાડા કરીને હાલ્યા ગયા હતા. કોઈ ધ્યાન નહોતો આપતો, એટલે અમે નંદુભાઈના ઘરે ગયા હતા. નંદુભાઈએ તાત્કાલિક જઈને અમને અમારું કામ કરાવી દીધું છે. અમે નંદુભાઈના ખૂબ ખૂબ આભારી છીએ. અમારી લાઈન સરખી રીતે કરીને સારું કરી દીધું.
નંદુભાઈને કીધું અને એને અમને બે ત્રણ દિવસમાં કામ કમ્પ્લીટ કરીને દીધું છે. તમારો બહુ બહુ શુક્રિયા.
રહેવાસીઓ દુબઈ સિંધુનગરમાં જે બે મહિનાથી પ્રોબ્લેમમાં હતા, પાણી ભરેલું હતું ને આજે સહારાની કામગીરી કરી રહ્યા છે. અમે જીયુડીસી વાળાના અને સૌના આભારી છીએ, કારણ કે આ અમને ખોબે ખોબે મત આપે છે, એટલે અમારી ફરજ પડે છે આ લોકોનું કામ કરી આપવું. ધન્યવાદ.